ભુજમાં ઓપન એર થિયેટરનું નવીનીકરણ કરવામાં આવે તે જરૂરી.
જો આપ ભુજના નાગરિક છો તો આપને ખબર જ હશે કે ભુજ શહેરમાં વર્ષો જૂનું એકમાત્ર ઓપન એર થિયેટર આવેલું છે અને આ ઓપન એર થિયેટરમાં વર્ષો પહેલા કલાકારો કાર્યક્રમ કરવા માટે આવતા અને ભુજની પ્રજાને મનોરંજન પૂરું પાડતા હતા. પરંતુ વર્તમાન સમયમાં જો આ ઓપન એર થિયેટરની હાલતની વાત કરવામાં આવે તો અત્યંત દયનીય હાલત બની ગઈ છે. અહીં રાત્રિના સમયમાં અસામાજિક પ્રવૃત્તિઓ પણ થતી હોય છે અને નગરપાલિકા તંત્ર દ્વારા તેને જાળવવાનું કામ કરવાનું હોય છે, પરંતુ નગરપાલિકા દ્વારા કોઈ જ કામગીરી કરવામાં નથી આવતી. નગરપાલિકાથી ફક્ત દસથી પંદર મીટરના અંતરે જ આ ઓપન એર થિયેટર આવેલું છે. અહીંથી અધિકારીઓ રોજની અવરજવર કરતા હોય છે, પરંતુ તેઓના ધ્યાને શા માટે આ વાત નથી આવતી? હાલમાં ભુજ શહેરમાં કોઈ પણ કાર્યક્રમ કરવા હોય તો તે માટે ફક્ત ટાઉન હોલ એકમાત્ર જગ્યા છે કે જ્યાં કાર્યક્રમ થઈ શકે, પરંતુ જો નાના કાર્યક્રમ કરવા હોય તો તેના માટે કોઈ જ સ્થળ નથી. ફરીથી ઓપન એર થિયેટરની જાળવણી કરી ભુજની જનતા માટે ખુલ્લું મૂકવામાં આવે અને તેનું નવીનીકરણ કરવામાં આવે તે વર્તમાન સમયની માંગ છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ભુજ મોદી મિશનના અગ્રણી. આવો સાંભળીએ તેમના શબ્દમાં.
મારું નામ ભરતભાઈ સંઘવી, કચ્છ જિલ્લા મોદી વિકાસ મિશનના અધ્યક્ષની હાલ જવાબદારી સંભાળી રહ્યો છું. જી, બિલકુલ સાચી છે. ઓપન થિયેટર એટલે ભુજના વર્ષોથી લોકોનું દિલ કહેવાય. ત્યાં નાના મોટા બધા પ્રોગ્રામો થતા ને હાલ અત્યારે હાલત જુઓ તો ચારે બાજુ કચરાના ઢગલા છે, સડેલા વાહનો અંદર પડેલા છે અને બિલકુલ જે અંદરની જે જરૂરિયાત છે એ નગરપાલિકા નથી કરતી અને ટાઉન હોલમાં લાખો કરોડો રૂપિયાના ખર્ચા થઈ રહ્યા છે, છતાં પણ ટાઉન હોલની પણ હાલત એટલી જોઈએ એવી સારી નથી. તો શા માટે ઓપન એર થિયેટર બાજુ ઓરમાયું વર્તન કરવા છે? નગરપાલિકાની ઓફિસની બિલકુલ દસ મીટરમાં આવેલું છે, તો એ બાબતમાં કેમ ધ્યાન નથી આપતા? અગાઉ પણ લોકોએ ઘણી વખત રજૂઆત કરી છે, રંગપ્રેમી ભાઈઓ, કલાકારોએ, છતાં પણ નગરપાલિકા દ્વારા ધ્યાન નથી આપવામાં આવતું. આ બિલકુલ ખરાબ કહેવાય. હું ભુજના ધારાસભ્ય સાહેબને પણ વિનંતી કરું કે સાહેબ, ભુજની અંદર અત્યારે આપણી પાસે જગ્યા જ ક્યાં છે? નાના પ્રોગ્રામ કરો તો ઓપન થિયેટરમાં વિચાર કરી શકે, મોટા કરવા તો ટાઉન હોલમાં કરવા પડે છે. તો નાના લોકોને અને ભુજ સિટીની અંદર પ્રોગ્રામ સારો થાય એના માટે ઓપન થિયેટર જરૂર છે. તો આપ ખાસ ઓપન થિયેટરની મુલાકાત લો, નગરપાલિકાની ટીમને લઈને જાઓ કે શા માટે આવી હાલત ખરાબ છે? સાહેબ, તમે તો ભુજના છો, વર્ષોથી ભુજમાં રહ્યો છો, ઓપન થિયેટર આપને પણ ખ્યાલ હશે. ન ખ્યાલ હોય તો ઓપન થિયેટર એકવાર આપ મુલાકાત લઈ આવો અને આવું બિલકુલ ન ચાલે. ભુજની સારી જગ્યાની અંદર આવી ખરાબ હાલત હોય એ લોકો પણ પૂછે છે કે આ કોણ છે ધારાસભ્ય અહીંયાના? તો અત્યારે આપનું નામ પણ ખરાબ લાગે છે, ભૂતકાળના ધારાસભ્યનું નામ ખરાબ લાગ્યું છે, હાલ અત્યારે આપનું નામ પણ ખરાબ લાગી રહ્યું છે. તો આપ નમ્ર વિનંતી કરું છું કે કચ્છના કલાકારો માટે એક સારી નાની એવી જગ્યા છે, તેનો વિકાસ થાય એના માટે આપ પ્રયત્ન કરો અને સાફ સફાઈ તો નગરપાલિકાથી કરાવો.
કંડમ હાલતના વાહનો છે એને કંઈક નિકાલ બધી જગ્યાએ કરાવો. આ ભુજની અંદર આવું ન ચાલે સાહેબ, એવી હું આપની ચેનલના માધ્યમ દ્વારા સત્તાધીશોને, કચ્છ કલેક્ટર સાહેબને પણ વિનંતી કરું. સાહેબ, સરકારી જેટલી મિલકતો છે એની આપ ટીમ બનાવીને તપાસ કરો, રિપોર્ટ લ્યો. આ દરેક જગ્યાની હાલત શું ખરાબ છે નથી, જેથી કરીને કચ્છનું નામ ખરાબ જાય છે એ બિલકુલ ન જાય એવી હું આપના ચેનલના માધ્યમ દ્વારા સત્તાવાળાઓને વિનંતી કરું છું. હા, સાચી વાત છે. જે જગ્યા નિરાધાર પડી હોય એમાં દારૂ પીવાતો હોય, બધું જ કામ થતું હોય. તમે ટીન બતાવો છો તો ટીન પર લોકો પીતા હશે અને આ અંધેરો વહીવટ ચાલી રહ્યો છે. તો આ પોલીસ ડિપાર્ટમેન્ટ અને નગરપાલિકાએ પણ ખાસ જોવાની જરૂર છે. આ અસામાજિક પ્રવૃત્તિ ન થાય એના માટે ખાસ વિનંતી કરું છું સત્તાધીશોને.